નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના સંસ્કૃત વિષયની dritiya satrant parixa બે હજાર ચોવીસની જે બ્લુ પ્રિન્ટ છે તેના આધારિત આપણે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું અસાઇનમેન્ટ બનાવેલું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના, ધોરણ સાતના જ નહીં પરંતુ ધોરણ ત્રણથી લઈને આઠ સુધીના બધા જ ધોરણના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ બનાવેલા છે, જેના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ જે અસાઇનમેન્ટ છે તે દરેક વિદ્યાર્થી મિત્રો અને દરેક શિક્ષક મિત્રો માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે તેવું છે, કારણ કે આ જે અસાઇનમેન્ટ છે કે જે પ્રશ્નપત્ર છે તે આપણે અધ્યયન નિષ્પત્તિઓના આધારે તૈયાર કરેલું છે. તમારી જે બ્લુ પ્રિન્ટ છે તેના આધારે તૈયાર કરેલું છે. આ જે પ્રશ્નો આપણે લીધેલા છે તે તમારી સ્વઅધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, જે પૂછાઈ શકે તેવા પ્રશ્નો છે તે વીણી વીણીને લીધેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે તૈયારી કરી શકે પરીક્ષાની અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. તેમજ શિક્ષક મિત્રો માટે પણ ખૂબ ઉપયોગી છે, કારણ કે શિક્ષક મિત્રો પણ પોતાના વિદ્યાર્થીઓને સારી રીતે પુનરાવર્તન કરાવી શકશે, રિવિઝન કરાવી શકશે આ પ્રશ્નોના આ પ્રશ્નોના માધ્યમથી. તો દરેક શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રો અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. ચાલો તો શરૂ કરીએ ધોરણ સાતના સંસ્કૃત વિષયની dritiya satrant parixa બે હજાર ચોવીસનું બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું જે આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ અહીંયા આપણને કહ્યું છે કે સરળ જોડાક્ષરયુક્ત શબ્દો સાથેના વાક્યોનું અનુલેખન કરે છે. તો આપેલા વાક્યનું અનુલેખન કરવાનું છે, જેના કુલ પાંચ માર્ક્સ છે. એટલે કે આ જે વાક્યો આપણને આપેલા છે એ તમારે એકદમ ધ્યાનપૂર્વક વાંચવાના છે, સમજવાના છે અને કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય એ રીતે આ બધા જ વાક્યો છે તે લખવાના છે. હવે કુલ પાંચ વાક્યો પૂછાવાના છે, પણ આપણે પચીસ જેટલા વાક્યો અહીંયા આપેલા છે, તમે જોઈ શકો છો. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલું છે અને સાથે સાથે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે અને ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ આપણી પાસે અવેલેબલ છે. તો આ જૂના પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર જે છે તે અવશ્ય મેળવી લેજો. વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અહીંયા તમને એક નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. અને જો તમે જાતે જ ડાઉનલોડ કરવા ઈચ્છતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપવામાં આવેલી છે. આ લિંકનો ઉપયોગ કરી અને તમે આ તમામ સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ચિત્રના આધારે વસ્તુઓના નામ કે ક્રિયા ઓળખી અને સંસ્કૃતમાં લખો. પ્રશ્ન નંબર બે, નીચે આપેલા ચિત્ર જોઈને તેનો સંસ્કૃત શબ્દ લખો, જેના કુલ પાંચ માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને મોબાઈલ ફોન આપેલો છે, તો મોબાઈલ ફોન જે છે તેનું સંસ્કૃત થશે ભ્રમણ ભાષ. ત્યાર પછી તમે જોશો તો અહીંયા ફ્રીજ આપણને આપેલું છે, તો ફ્રીજ જે છે તેનો સંસ્કૃત શબ્દ થશે શીતકમ. ત્યાર પછી તમે જોશો તો કોમ્પ્યુટર આપેલું છે, એનો સંસ્કૃત શબ્દ થશે સંગણકમ. ત્યાર પછી ટીવી છે તો દૂરદર્શનમ અથવા તો દૂરદર્શન યંત્રમ. ત્યાર પછી તમે જોશો તો પંખો છે, પંખો એટલે કે વ્યજનમ. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ અ, નીચેના ગુજરાતી શબ્દોના સંસ્કૃત અર્થ લખો, જેના કુલ દસ માર્ક છે. તો અહીંયા આપણને કુલ દસ શબ્દો પૂછાવાના છે, પરંતુ આપણે તમે જોઈ શકો છો કે દસ કરતાં વધારે શબ્દો મૂકેલા છે, જેથી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર જો આમાંથી કોઈ પ્રશ્ન પૂછાય તો તે સારામાં સારી રીતે જવાબ લખી શકે. આપેલા શબ્દ માટે વપરાતો સંસ્કૃત શબ્દ કૌંસમાંથી શોધીને લખો. પક્ષીઓનો રાજા, તો એનું થશે પક્ષીરાજઃ. લાડુ, તો એનું થશે મોદકઃ. છાશનું થશે તક્રમ. પથ્થરનું થશે પાષાણઃ અને પરિશ્રમનું થશે ઉદ્યમેન. ત્યાર પછી એવું કહ્યું છે કે આપેલા વાક્યને સંસ્કૃતમાં લખો, તો આ પ્રમાણેનો જે પ્રશ્ન હોય એ પણ અહીંયા આપણને પૂછાઈ શકે છે. જેમ કે પૃથ્વી જ એક કુટુંબ છે, તો વસુધૈવ કુટુંબકમ. તો આવી રીતે ગુજરાતીનું ગુજરાતી વાક્યોનું સંસ્કૃત કરવાનું પણ પૂછાઈ શકે. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ બ, નીચે આપેલા વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો સંસ્કૃત ભાષામાં આપણે લખવાનું છે. એમાં પહેલું, અથાણું પણ છે, શું તેની જરૂર છે? તો અવલેહ અપી અસ્તિ આવશ્યકમ વા. ત્યાર પછી બીજું, લો દાળ પણ લો, તો સ્વીકરોતુ દાલમ અપી સ્વીકરોતુ. ત્રીજું, અથાણું પણ છે, શું તેની જરૂર છે? તો અવલેહ અપી અસ્તિ આવશ્યકમ વા. ત્યાર પછી ચોથું, ભોજનમાં શાક છે, રોટલી છે, લાડુ છે, અથાણું છે, ભાત છે અને દાળ પણ છે. તો ભોજને વ્યજનમ અસ્તિ, રોટિકા અસ્તિ, મોદક અસ્તિ, અવલેહ અસ્તિ, ઓદનમ અસ્તિ ચ દાલ અપી દાલમ અપી અસ્તિ. તો અહીંયા તમે જોઈ શકો છો કુલ આઠથી લઈ અને અગિયાર જેટલા વાક્યો આપણે આપેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે. પ્રશ્ન નંબર ચાર અ, નીચે આપેલા સારણી કે કોષ્ટકનું વાંચન કરી પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. કોઈ પણ પાંચ પ્રશ્નોના જવાબ લખવાના છે, જેના કુલ દસ માર્ક છે. શિવસ્ય નેત્રાણી, તો એમાં જવાબ આવશે ત્રીણી. પાંડવાહ તો પંચ, માનવસ્ય નેત્ર તો દ્વે, રાવણસ્ય મસ્તિકાની તો દશ અને વાસરાહ તો સપ્તહ. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે, તો એ પ્રશ્નોના જે ઉત્તર છે તે આપણે આપવાના છે. ત્યાર પછી એવું કહ્યું છે કે નીચેના કોષ્ટક આધારિત પ્રશ્નોના જવાબ લખો. ધાવનાંક ફલકમ, તો અહીંયા જુઓ ક્રીડક, તો આવી રીતે તમે આખું કોષ્ટક આપણને આપવામાં આવેલું છે. કોષ્ટક ઉપરથી આપણે જોઈએ પહેલો સવાલ, તો ભાવિકસ્ય પ્રથમ ક્રીડાયામ કતિ ધાવનાંકાઃ? તો ભાવિકસ્ય પ્રથમ ક્રીડાયામ છત્રીસ ધાવનાંકાઃ. તો આવી રીતે તમે જોઈ શકો છો દરેક પ્રશ્ન જે છે તે આપણને આપેલા છે અને એના ઉત્તરો પણ અહીંયા તમને દર્શાવેલા છે.
એવી રીતે નીચે આપેલા કોષ્ટકમાં ઈશઃ, ઈશા, ઇતતનો ઉપયોગ કરી અને વાક્ય બનાવવાના છે. જેમ કે આસંદહ તો ઈશા આસંદહ. એવી રીતે અહીંયા પાંચ તમને શબ્દો આપેલા છે અને પાંચ વાક્ય આપણે બનાવવાના છે. આ ઉપરાંત એવું પણ પૂછાઈ શકે કે આપેલ કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો જો વસ્તુ, સંખ્યા અને મૂલ્ય આપણને આપેલું છે, બરાબર, તો એના ઉપરથી આપણને કેટલાક પ્રશ્ન પૂછી શકે, તો આ પ્રશ્નોના ઉત્તર આપણે આપવાના થાય. અથવા તો એવું પણ પૂછી શકે કે આપેલા કોષ્ટકના આધારે પાંચ વાક્ય બનાવો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણને કોષ્ટક આપેલું છે અને કોષ્ટક ઉપરથી આપણે પાંચ વાક્યો બનાવવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ પ્રમાણેના આપણે પાંચ વાક્યો બનાવી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર બ, નીચે આપેલા ચિત્રના આધારે પાંચ વાક્ય સંસ્કૃતમાં લખો, બેમાંથી એક, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો આયુષી, બરાબર છે, ખાદતી, નૃત્યતી, હસતી, પઠતી, ઉપવિશતી અને પીબતી. એમ તમે જોઈ શકો છો કુલ સાત વાક્યો અહીં આપણે લખેલા છે. ત્યાર પછી બીજું કોષ્ટક આપણને આપેલું છે, એના ઉપરથી આપણે પાંચ વાક્યો લખવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, આપેલા ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણેના રૂપો બતાવો, બનાવો, જેના કુલ પાંચ માર્ક છે. જેમ કે વાનરઃ તો વાનરસ્ય, પર્વતઃ તો પર્વતસ્ય, શંકરઃ તો શંકરસ્ય, ભૂષકઃ તો ભૂષકસ્ય. એવી રીતે આપણે પાંચ શબ્દો આપેલા હશે અને પાંચ વાક્યો, પાંચ શબ્દો જે છે તમારે આ રીતે બનાવવાના છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ બ, આપેલા ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે શબ્દમાં પરિવર્તન કરો. જેમ કે પી તો પીબત, ચર તો ચરેત, પઠ તો પઠેત, વદ તો વદેત, લિખ તો લિખેત અને દશ તો પશ તો પશ્યેત. ત્યાર પછી છે ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે ક્રિયાપદની અંદર પરિવર્તન કરો. ખાદ તો ખાદંતી, પઠ તો પઠંતી, પીબ તો પીબંતી, ક્રીડ તો ક્રીડંતી, ધાવ તો ધાવંતી, પત તો પતંતી, દશ તો પશ્યંતી, લિખ તો લિખંતી, ગમ તો ગચ્છંતી અને વદ તો વદંતી. ત્યાર પછી આપણને વૃક્ષો તો વૃક્ષાઃ, મયુર તો મયુરાઃ, દંતઃ દંતા, દેવઃ દેવાઃ, પર્વત પર્વતા. એવી રીતે કુલ આઠ શબ્દો આપણને આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ ક, આપેલા ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ ચાર માર્ક છે. પહેલું, ખાલી જગ્યા મહિમા વિશાલઃ તો ગંગાયાઃ. બીજું, ખાલી જગ્યા પ્રભાવઃ વિશાલઃ તો યમુનાયાઃ. ત્રીજું, ખાલી જગ્યા કરુણા વિશાલાઃ તો સરસ્વત્યા. ચોથું, ખાલી જગ્યા તટે રાજકોટ નગરમ અસ્તિ તો આજ્યાઃ. ખાલી જગ્યા તટે માંડવી નગરમ અસ્તિ તો રૂકમાવત્યાઃ. ત્યાર પછી છઠ્ઠું, ખાલી જગ્યા તટે ઉજ્જયની અસ્તિ તો જવાબ આવશે ક્ષિપ્રાયાઃ. ખાલી જગ્યા તટે દ્વારિકા નગરમ અસ્તિ તો જવાબ આવશે ગોમત્યા. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંચ ડ, આપેલા ઉદાહરણ મુજબ ફેરફાર કરો, જેના કુલ ચાર માર્ક્સ છે. તો શૂલપાણિ તો ચક્રપાણી, શસ્ત્રપાણી, શંખપાણી અને કમલપાણી. ત્રિનેત્રધારી તો શ્વેતવસ્ત્રધારી, ગૌરમુખધારી, રક્તમુખધારી અને હાસ્યમુખધારી. એવી રીતે તમે જોઈ શકો છો કુલ ચાર શબ્દો આપણને આપેલા છે. ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant parixa બે હજાર ચોવીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મૂકવામાં આવેલા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આ અસાઇનમેન્ટની જૂના પ્રશ્નપત્રની અને જે પ્રશ્નપત્ર છે તેની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. બ્લુ પ્રિન્ટ પ્રમાણેની પીડીએફો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, શ્લોક પૂર્તિ કરો, જેના કુલ દસ માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કુલ બે શ્લોક તમને પૂછાવાના છે. આપણે અહીંયા ઘણા બધા શ્લોકો દર્શાવ્યા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ તેનો મહાવરો કરી શકે, અભ્યાસ કરી શકે અને આ શ્લોક જ્યારે પરીક્ષામાં પૂછાય તો એનો સારામાં સારી રીતે જવાબ લખી શકે. પ્રશ્ન નંબર સાત અ, નીચે આપેલ કાવ્ય પંક્તિના આધારે પૂછેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો, જેના કુલ છ માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને સરસ મજાનું આપણને શ્લોક પૂરતી સોરી કાવ્ય પંક્તિ આપેલી છે. નીચે તમે જોશો તો આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે, તો એ પ્રશ્નોના ઉત્તર આપણે આપવાના છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત બ, નીચે આપેલ પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. તો જો કદા જ્ઞાનમ ભારમ ભવતી, તો કાર્ય વિના અર્થાત કાર્યાવિનંતરહિતમ જ્ઞાનમ ભારમ ભવતી. એવી રીતે કુલ તમે છ માર્ક્સનો પ્રશ્ન છે અને છ પ્રશ્ન અહીંયા પૂછાવાના છે. તો મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિડીયોના એક નવા વિષયના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો.